નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. Indian red cross society Gujarat રાજ્ય શાખા દ્વારા સીએસઆર અંતર્ગત અંકલેશ્વર તાલુકાની મહિલાઓ માટે સર્વાઇકલ કેન્સર તથા બ્રેસ્ટ કેન્સર સ્ક્રીનિંગ માટેનો વિશેષ મફત કેમ્પ યોજવામાં આવ્યો છે. આ કેમ્પ બુધવાર તારીખ એકવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ સવારે નવ વાગ્યાથી સાંજે પાંચ વાગ્યા સુધી અંકલેશ્વર નગરપાલિકા હોસ્પિટલ ખાતે યોજાશે. કેમ્પ દરમિયાન મહિલાઓને સર્વાઇકલ કેન્સર અને બ્રેસ્ટ કેન્સર માટે તેમજ જરૂરી તપાસ અંગે માર્ગદર્શન અને સલાહ સંપૂર્ણપણે નિઃશુલ્ક આપવામાં આવશે. આ સેવાઓનો લાભ લેવા નગર સેવા સદનની કારોબારી સમિતિના અધ્યક્ષ નિલેશ પટેલે અંકલેશ્વરની તમામ મહિલાઓને અપીલ કરી છે. કેન્સરની વહેલી ઓળખ અને સારવાર માટે આવા કેમ્પો અત્યંત ઉપયોગી સાબિત થાય છે.
અંકલેશ્વર શહેરના નગરજનો, તેમાં ખાસ કરીને માતા અને બહેનો, આવતીકાલે સવારે અંકલેશ્વર નગરપાલિકા હોસ્પિટલ ખાતે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ગુજરાત રાજ્ય શાખા દ્વારા સીએસઆર અંતર્ગત અંકલેશ્વર શહેરની મહિલાઓ માટે સર્વાઇકલ કેન્સર તથા બ્રેસ્ટ કેન્સર સ્કેનિંગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ એકવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ આ કેમ્પની અંદર એચપીવી અને પીપીપી ટેસ્ટ સર્વાઇકલ કેન્સર માટે અને બ્રેસ્ટ કેન્સર માટે બ્રેસ્ટ કેન્સરની તપાસ માટે જરૂરી તબીબો આવવાના છે અને આ કેમ્પનો લાભ લેવા માટે હું અંકલેશ્વરના તમામ નગરજનોને આપના માધ્યમથી ખાસ વિનંતી કરું છું અને અપેક્ષા રાખું કે આપ સૌ આ કેમ્પની અંદર ભાગ લઈ ને જે માતા અને બહેનોની અંદર જે બ્રેન બ્રેન બ્રેસ્ટ કેન્સર માટેનો જે અત્યારે છે એની તપાસ નિઃશુલ્ક નિઃશુલ્ક થવાની છે અને સર્વાઇકલ માટે પણ એની તપાસ નિઃશુલ્ક નિઃશુલ્ક થવાની છે, તો આપ સૌ નગરજનો આ કેમ્પનો લાભ લો એવી આપ સૌને મારી વિનંતી છે.